RG કાર ઘટનાના એક વર્ષ પછી રાજ્ય સચિવાલય સુધીની રેલીમાં ન્યાય માટે ઉમટી પડતી જનતા. પશ્ચિમ બંગાળમાં RG કાર હોસ્પિટલની દુર્ઘટનાને એક વર્ષ પૂરું થવાના અવસર પર વિપક્ષના નેતા સુવેન્દુ અધિકારીના નેતૃત્વમાં રાજ્ય સચિવાલય ખાતે ન્યાયની માંગ સાથે નીરુજ એરપોર્ટ સુધી રેલી યોજાઈ. રેલીમાં ડોક્ટરના માતા પિતા, ભાજપના ધારાસભ્યો, વિવિધ સંગઠનોના સભ્યો, સગર્ભા માતાઓ અને સામાન્ય નાગરિકો ઉમટી પડ્યા હતા. ઉમટી પડતું સહભાગી બન્યું. હજુ પણ પરિવાર અને વિરોધ લોકોને એવું જ માનવામાં આવે છે કે ખૂન અપહરણ કેસમાં હજુ પૂરતો ન્યાય મળ્યો નથી. રેલીના ભાગરૂપે કોલકાતા પોલીસ અને રાજકીય પ્રશાસને શહેરમાં ભારે સુરક્ષા, ટ્રાફિક નિયંત્રણ તથા પ્રતિબંધો લાગુ કર્યા હતા. અનુમતિ વગરના સ્થાન પર રેલીની કોશિશ વખતે પોલીસ પ્રદર્શનકારો વચ્ચે ઘર્ષણ સર્જાયું, જેમાં એસયુસીઆઈ, ભાજપ નેતાઓ અને આરજી કારની પીડિત યુવાન ડોક્ટર માતા પિતાને પણ ઈજાઓ પહોંચી. મમતા દીદીને ખાતરીપૂર્વક જવાબ આપવો પડશે, આ અમારો એકજૂટ સંઘર્ષ છે. સુવેન્દુ અધિકારીએ જણાવ્યું કે પીડિતના માતા પિતાએ ન્યાયની માંગ સાથે લોકોને જોડાવા અપીલ કરી હતી, પરંતુ તેઓએ જણાવ્યું હતું કે પોલીસ પ્રશાસન દ્વારા રેલી બદલ અવરોધો ઊભા કરાયા છે. એસયુસીઆઈ, બીજેપી સહિત અન્ય સંગઠનો, યુવાન મહિલાઓ અને મંદિરો, મઠો દ્વારા વિશિષ્ટ સહભાગિતા જોવા મળી હતી. અમે નાબન્ના સુધી પહોંચીને અમારા પુત્રીને ન્યાય આપવાનો સંકલ્પ લીધો છે, તેમ RG કાર પીડિતના પિતા, માતા અને સહયોગીઓએ જણાવ્યું. રેલીના અંતે એસયુસીઆઈ અને બીજેપીના સભ્યો, એમએલએ, આરજી કારની પીડિતના માતા પિતા સહિત વિપક્ષી નેતાઓ રસ્તા પર બેસી રહ્યા અને મુખ્યમંત્રીના રાજીનામાની માંગ રાખી. પોલીસ પક્ષે દાખલ કરેલા કાર્યવાહીથી તંગદિલી પ્રસરી, તેમ છતાં નાબન્ના સુધી ન્યાય માંગ માટે જતા એકઠી થઈ ન્યાયની માંગ માટે જનતા એકઠી થઈ. પોલીસ અને પ્રતિબંધો છતાં દેખાવમાં ન્યાય અને સુરક્ષા માટે ઉગ્ર માંગ જોવા મળી.